તો મિત્રો, આજે આપણે ગેરેજમાં ટ્રેક્ટર આવ્યું છે Massy 1035. તો એને ગેરમાં નાખો તો ગેર કમ્પ્લીટ આવે છે, કલેજ દબાવે છે, કલેજ કમ્પ્લીટ કામ કરે છે, પણ ટ્રેક્ટર હેડતું નથી. તો એનું શું કારણ છે, આપણે કારણ જોઈશું. તો ચલો આપણે એને પહેલાં ફટાફટ ખોલી નાખો અને તમને બતાવીએ. તો હવે આપણે આ પાટલો બોલ્ટ ખુલી ગયા છે, તો પાટલો નેતો ઉતારો છો અને પછી જોઈએ. આ જુઓ, આ તકલીફ છે. આ જો આ ફ્રી થાય છે મોય ક્રાઉન પિનિયનમાં ટચ નહીં થતો. તો આપણે ફટાફટ એને ક્રાઉન પિનિયન ખોલી નાખશો. ક્રાઉન પિનિયન ખોલવા માટે આપણે પહેલા ટાયર ખોલી નાખશો. હવે આને લેશો બધા જ ને એને ટ્યુબ ઉતારશો. પહેલા આપણે માટી પાડી નાખો. તો હવે આપણે ટ્યુબના બોર્ડ ખોલી ટ્યુબ બહાર નીકાળીએ, અંદર જોઈએ કે કેટલો બગાડ થયો છે અને શું શું ખરાબ થયું છે. બેરિંગ જતી રહી. તો મિત્રો, આપણે ટ્યુબ ખોલી નાખી છે. તો હવે આની ક્રાઉન પેટીની બેરિંગ જતી રહી છે, એના કારણે બધો બગાડ થયો છે. તો હવે ક્રાઉન બહાર કાઢો, અંદર કેટલું ક્રાઉન ખરાબ છે. જો આ બધું તૂટી ગયું છે. જો મિત્રો, ક્રાઉનની બેરિંગ જતી રહી, પછી ક્રાઉન તૂટી ગયું છે. આ બધા બોલ તૂટી ગયા છે. આ બે ચક્કર બધા ખરાબ થઈ ગયા છે.
તો મિત્રો જુઓ તમે, આ બેરિંગ તૂટી જાય અને બધું ભાગતું થઈ, એના કારણે આ જુઓ, આ બધા એના કટકા, આ બોલ્ટ તૂટી ગયા છે. આ તમે બેરિંગ જુઓ, આ બેરિંગના સરા જુઓ, આ જુઓ, આ ક્રાઉન પિનિયનના કટકા જુઓ તમે. બેરિંગ તૂટી ગઈ એના કારણે બધું થયું છે. ચાલો હું તમને બતાવું કે શું પોઝિશન છે સેમનની. ચલો તો મિત્રો જુઓ, સૌથી પહેલા તો આ ક્રાઉન હબની આ જે બેરિંગ આવે એ બેરિંગ તૂટી જાય છે. આ બેરિંગ તૂટી જવાના કારણે આ બધું તૂટી ગયેલું છે. આ જુઓ, આ બેરિંગ તૂટી ગઈ છે. આ બેરિંગ અંદર ફ્રી થઈ ગઈ, એના કારણે બેરિંગ તૂટી જાય છે. બેરિંગ તૂટી જવાના કારણે આ ક્રાઉન પિનિયન તૂટી ગયું છે. આ જુઓ તમે, ક્રાઉન પિનિયનની આ જે બેઠકના બોલ્ટ બધા તૂટી ગયા છે. આ બોલ્ટ ક્રાઉન પિનિયન તૂટી ગયું છે.
કાલે આખા દાડા દિવસે.
આ ક્રાઉન છે. પછી એના બધા આ બે બે ચક્કર ખરાબ કરી નાખ્યા. તમે જુઓ, આ બે બે ચક્કર ખરાબ થઈ ગયા છે. આ જુઓ,
આમ ફેરવી નાખો.
આ બે બે ચક્કર ખરાબ થઈ ગયા. તો એક બેરિંગના કારણે થયું છે બધું. બેરિંગ ખરાબ થવાનું કારણ ઓઇલ છે, કે ઓઇલ ખરાબ હતું એના કારણે જ બેરિંગ બગડી છે અને બેરિંગના કારણે જ આ બધું તૂટ્યું છે. આ તમે જોઈ શકો, બધા બોલ્ટ તૂટી ગયા છે એના. આ બે બે ચક્કર બધા આખો સેટ નવો નાખવો પડશે. આ જુઓ તમે, આ જુઓ, ખરાબ થઈ ગયા બધા. પછી આ પિન પણ કપાઈ ગઈ છે. આ જુઓ, પિન કપાઈ ગઈ છે. અને કહેવાય ચોકડી, આ ચોકડી તૂટી ગઈ છે, ચાર ચોકડી. પછી આ પિનિયરનો દંડો, પિનિયરનો દંડો પણ ખરાબ થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો. તો આપણે ક્રાઉન અને પિનિયરનો બેનો સેટ નવો નાખવાનો રહેશે. અને આ જુઓ, જે ક્રાઉનની બેઠકની જે બોડી છે, બોડી પણ તૂટી ગઈ છે. આ તમે જોઈ શકો છો. આ જુઓ મિત્રો, ઓઇલ, આ ઓઇલ ખરાબ થઈ ગયું છે. ઓઇલ પોણે વાળું થઈ ગયું છે. આ ઓઇલના કારણે બધું ખરાબ થયું છે. તો મિત્રો, હવે બધી વસ્તુ નવી આપણે મંગાવીશું. નવી વસ્તુ આવે એટલે તમને સ્ટેપ બાય સ્ટેપ ફિટ કરીને બતાવીશું.
તો હેલો મિત્રો, આપણે જે સામાન મંગાવ્યો હતો એ સામાન આવી ગયો છે. આ બોક્સ છે સામાનનો બધો. તમને એક એક સામાન અનબોક્સિંગ કરીને બતાવું હું, તમે જુઓ. આ ટાપેનું ઓરિજિનલ પિનિયર છે, ક્રાઉન ટાપેનું ઓરિજિનલ ક્રાઉન છે. હું તમને બતાવું ખોલીને. આ જુઓ, આ ક્રાઉન પિનિયર, આ ક્રાઉન થાળી, ટાપે ઓરિજિનલ જેન્યુઅન. આ જુઓ, પછી આ છે પિનિયર, આ પિનિયર દંડો. આ જુઓ, આ પિનિયર દંડો, 7 દોતા છે. તો આપણે આખે આખું ક્રાઉનની બોડી છે, આખે ઓરિજિનલ છે. આ જુઓ, આખે આખી પેટી છે ક્રાઉનની, ઓરિજિનલ જેન્યુઅન છે. આ તમે જુઓ, આ બેબી ચક્કર છે, આ બેબી ગેર. આ જુઓ, બે મોટા ગેર આવશે, નાના ગેર આવશે, બેબી ગેર છે. આ જુઓ, આ ચાર ચાર ગેર થઈ ગયા એના. આ ઓરિજિનલ બોર્ડ છે પેટીના, ક્રાઉન બોડીની પેટીના બોર્ડ. પછી આ ક્રાઉન થાળીના બોર્ડ છે, 12 બોર્ડ. પછી આ વિકો કંપનીની ચોકડી છે. આ જુઓ ચોકડી બેબી ચક્કર માટે આવે. પછી આ બેરિંગો છે, આ ક્રાઉન પેટીની બે બે બેરિંગો છે. આ જુઓ, વેસ્ટર્ન કંપનીની બેરિંગ છે. તો આપણે ટેબલ બધો આવી ગયો છે, ફિટ કરવાનું છે. આ નવી વસ્તુ છે. આ બધી આપણે સ્ટેપ બાય સ્ટેપ ફિટ કરશો. તો આપણે સૌથી પહેલા વાઇઝર બેસશો, પછી આ સ્ટાર વાઇઝર મોટું, પછી ટોપરીની ઉપર ચાર નોનો એ બે બે ચક્કર લગાવશો. અને સાથે આ વાઇસર લગાવશો. આવી રીતે વાઇસર લગાવી દેવાનો. આ વાઇસર લગાવી દીધા આપણે. આવી રીતે મૂકી અને ઉપર આજુ આ મૂકી દેવાનું. પછી ઉપર હોબ લગાવી દેવાનું. આ વાઇસર મૂકશો પહેલા, વાઇસર મૂકીને હોબ લગાવી દેવાનું. ફીટ થઈ ગયું છે, રેડી છે. તો આપણે ક્રાઉન થાળી લગાવશો. આ છે ક્રાઉન થાળી. આ લોક વાઇસર છે, આ લોક વાઇસર છે. પહેલા નટો બધી બરાબર ફૂલ ટાઈટ કરી દેવાની. ફૂલ ટાઈટ કર્યા પછી લોક વાઇસર મેલીને લોક લગાવવાના રહેશે. પહેલા આપણે નટો બધી પહેલા આપણે ટાઈટ કરી નાખ લગાવી, જેથી કરીને લોક બગડે નહીં.
હજી ના ફોન કરે ક્યાં નહીં હજી કરે.
આપણે બોર્ડ બધા ફૂલ ટાઈટ કરી નાખશો. મશીનથી બધા બોર્ડ ફૂલ ટાઈટ કરી દેશો. આ બોર્ડ ફૂલ ટાઈટ થઈ ગયા છે. તો હવે આપણે પાછું ઊંધું કરી અને થોડાક બોર્ડને કૂટી નાખશો, જેથી કરીને બોર્ડ સહેલાઈથી અંદર બેસી જાય.
તો આપણે આ બોલ્ટ ટાઈટ ફૂલ થઈ ગયા છે અને એને વાયર લગાવી અને વાયર લોક મારી દીધો છે, જેથી કરીને બોલ્ટ ઢીલા થાય તો બોલ્ટ ખુલે નહીં. તો હવે આપણે બેરિંગ લગાવશો. તો મિત્રો, આ બેરિંગ બેસી છે આપણે. હવે બીજી બાજુ બેરિંગ બેહાડશો. તો મિત્રો, આની વાટી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. એ બેરિંગ લાગી ગઈ છે, ક્રાઉન પિનિયન ફિટ થઈ ગયું છે. તો ખાલી પિનિયનનો ડંડો આપણે સેટ કરવાનો છે. હવે આપણે હબમાં છે, તો પિનિયનનો દંડો છે આ રહી. તો હવે આપણે આની ઉપર બેરિંગ બેહાડશો પહેલા. તો હવે આપણે આને બેરિંગ બેહાડી દેશો. બેરિંગ કમ્પ્લીટ બેસી ગઈ છે. હવે આપણે આનો લોક લગાવશો. આ છે એનો લોક. આ લોક બેસી ગયો છે. હવે આ બાજુ આપણે બેરિંગ બેહાડશો. કમ્પ્લીટ બેરિંગ સારી છે આ રહ્યા બે બે. હવે આપણે હાથ લગાવશો બેરિંગ ઉપર, પછી બીજી બેરિંગ લગાવશો ઉપર. આવી રીતે ફિટ કરવાનું. આ ફિટ થઈ ગયું. તો હવે આપણે આ ત્રણ પોખડા છે, આ ઓઇલ ઉડાડવાનું કામ કરે છે. ફરે એટલે ઓઇલ ઉડે, પિનિયન બેરિંગને ઓઇલ મળે. પછી આપણે નટ લગાવશો. આટલું ફ્રી રહેવું જોઈએ. તો આપણે આ વાઇટને મેલી અને બીજી નટ લગાવશો. ઉપર લગાવી પછી આપણે નટ ટાઈટ કરશો. કેટલી પ્લેટ છે, કેટલી ફ્રી રહેશે, ઉપર લગાવીને આપણે બોલ્ટ ટાઈટ કરી પછી નટો ટાઈટ કરશો. પહેલાં આપણે ઉપર લગાવી દઈશું. થાળી ક્રાઉન પેટી આપણે ઉપર ચડાવશો. તો મિત્રો, આપણે ક્રાઉન પેટી લગાવી દીધી છે અંદર. તો હવે પેકિંગ લગાવીને ટ્યુબ લગાવશો.
ટ્યુબ લગાવી દીધી છે, તો બધા બોલ્ટ ટાઈટ કરી નાખશો. પ્લેન નથી કમ્પ્લીટ છે, અહીંયા રેડી છે, આ કમ્પ્લીટ ફરે છે. આ તમે જુઓ, ઓકે થઈ ગયું છે. તો હવે આપણે ફટાફટ એક્સલ ટ્યુબના મિત્રો આ રેડી થઈ ગયું છે કમ્પ્લીટ. બે વધારે કોઈ છે નહીં, માપની પ્લેસ છે, બિલકુલ એકદમ રેડી છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો અને આગળ શેર કરી દો. તો મિત્રો જુઓ, આપણે ટ્રેક્ટર તૈયાર થઈ ગયું છે. આ ટાયર લગાવી દીધું, ટાયરના બોર્ડ લગાવી દીધા છે, આ છત્રી લગાવી દીધી છે, આ બધું છે કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, ટ્રેક્ટર ઓલરેડી કમ્પ્લીટ છે. તો આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ છે. જો હાઇડ્રોલિક પાટલો લાગી ગયો, સીટ લાગી ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયું છે. આ બાજુ જુઓ. તો મિત્રો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી Rajaram tractor ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.